ભૂમિકા હું છું પ્રતાપભાઈ ગોહિલ કામદાર એકતા સંગઠનના સદસ્ય અને આજ રોજ અમારી કામદાર એકતા સંગઠનની ટીમ પ્રતાપભાઈ ગોહિલ શૈલેશ પરમાર વિક્કીભાઈ શ્રીમાળી સહિતના અમારા તમામ જે હોદ્દેદારો છે તે અહીંયા કંપની પર હાજર રહ્યા હતા એમાં પાદરા તાલુકાનું કરકડી ગામ પાસે કેનલ ચોકડી પાસે નજીકમાં આવેલી ચોક્સી કલર્સ પ્રાઇવેટ લિમિટેડ યુનિટ ટુ કંપનીમાં વગર કારણસર કોઈ પણ કારણ વગર કંપનીએ એકવીસ કે બાવીસ કામદારોને છૂટા કરેલા છે અને તે છૂટા કરવાનું કારણ એ જ છે કે તેમને એમની માગણીઓ અને એમના જે નીકળતા જે બોનસ ગ્રેજ્યુટી અને એમને જે નીકળતું હોય તે માગણી કરી એટલા માટે આ લોકોએ તેમને કંપનીએ ડાયરેક્ટ એમને કોઈ કશું કોઈ જાણકારી વગર એકી સાથે બાવીસે બાવીસને છૂટા કરી દીધેલા છે તો મિત્રો તમે જોઈ રહ્યા છે હવે સીધા હું લાઈવ દ્રશ્ય બતાવીશ કે આ દરેક મિત્રો છે આ લોકો કેટલા દિવસથી તમે બેઠેલા છે અહીંયા અઠ્યાવીસ તારીખથી આ કામદાર મિત્રો અહીંયા બેઠેલા છે તમે જોઈ રહ્યા છો કે સીધા લાઈવ દ્રશ્યો છે એમાં અમારા મીડિયાના ભાઈ પણ છે એ આગળ આવો ભાઈ તમે હોય અને આ ભાઈ બળવંતભાઈ બી અહીંયા મીડિયાવાળા છે અને એ બી અહીંયા આવીને આ જે કામદાર મિત્રોને સપોર્ટ કરી રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે કે એ આવા પરિસ્થિતિમાં આવી છે અને સાથ સત આપે છે તો કામદાર મિત્રોને કેવી તકલીફ પડી રહી છે કે અઠ્યાવીસ તારીખે આ લોકોને કંઈ કીધા વગર કંપનીની એમને બહાર કાઢી કહેવામાં આવ્યા છે અને કોઈ વળતર આપ્યું નથી પહેલાં વળતરની પણ વાત થઈ હતી ચાલીસથી પચાસ પગાર આપવાની વાત થઈ હતી પણ એ પણ કંપનીએ ચારસો વીસ કરીને એમને ફ્રોડ કરેલું છે એના માટે આજે અમને કામદાર એકતા સંગઠનની ટીમ સાથે મીડિયાવાળા ભાઈ પણ બોલાવેલા છે અને કંઈક આગળ પણ કંઈક આવીને ગયા છે હવે આ મિત્રોનું કેવું એવું છે ચાલો ભાઈ આવી જાવ આગળ તમે શું ભાઈ તમારું નામ છે વિપુલ અને ચોક્સી કલર કંપનીની અંદર પાંચ વર્ષથી કામ કરું છું અને હાલ એક વીક પહેલાં બધાને કંપનીમાં જવા દેવાની મનાઈ કરે છે બધાને મતલબ કે કંપનીમાંથી કાઢી મૂકેલ છે અને યોગ્ય વળતરની કદાચ માગણી કરી તો એમને જે કંઈ ફૂલ એન્ડ ફાઇનલ થતું હોય એ જ કરવાનું કીધું છે એટલે દરેક એમ્પ્લોયની માગણી છે કે નોકરી પર લેવા હોય તો અમારી જે કન્ડિશન છે અમે યોગ્ય પોઈન્ટ્સ લખીને આપેલા છે અને એ પોઈન્ટ એમને નવ તારીખની અંદર ક્લિયર કરીને આપવાનું કીધેલ છે છતાં એમાં કોઈ અમને યોગ્ય માર્ગદર્શન આપેલ નથી અને કંઈ પણ મળે નહીં તમને અને એમને જ કાઢી મૂકીશું એવી કંપની દ્વારા ધમકી આપેલ છે કંપનીના ઓનરે શું કીધું તમને એટલે મેડમ જે છે એમને શું તમને કીધું તમને દરેક એમ્પ્લોય જે કંઈ નાટક કરવા હોય એ તમે કરી શકો છો અમારા તરફથી તમને કંઈ પણ મળે નહીં એમ જ ગાડી મીકીશું જે થાય તે ઉખેડી લો એવું કીધું છે બસ એ રીતના વાત કરી છે તો મિત્રો તમે જોઈ રહ્યા છે કે આ કામદાર મિત્ર છે એને અને આ દરેક કામદાર મિત્રોને એવી ચેતવણી આપી છે કે તમને કંઈ પણ મળે નહીં તમારે થાય તે કરી લો જે જવું હોય ત્યાં જોઈએ કોર્ટ પણ અમે જોઈ લઈશું એવી ધાક ધમકી આ કામદાર મિત્રોને આપે છે તો હવે આ ભાઈને આપણે થોડી એમની માહિતી લઈશું શું છે ભાઈ તમારું નામ મારું નામ ભાવસિંહ ચૌહાણ છે હું છેલ્લા સાડા ચાર વર્ષથી આ કંપનીમાં કામ કરું છું અમારી લડત એવી જ હતી કે અમારો જે હક છે એગ્રીમેન્ટ છે જે અમારું જે બધું મળવું જોઈએ એની માટે અમે આ લડત આપેલ છે કે અમારો આ એગ્રીમેન્ટ આપી દે તથા જે બી આ એમનું બોનસ કપા થઈ તે અમે આપવા માટે આ લડત આપેલી પણ અમને કોઈ આ યોગ્ય જવાબ મળેલ નથી તો માટે અમે આ બધા ભેગા થઈને અમને યોગ્ય ટાઈમ મળે એની માટે આ લડત લડી છે

તો આ વિડીયોના માધ્યમથી જે બી નેતાઓ હોય એમને સોંભરવું હોય એમના કોણ ખોલવા હોય ખોલી કાઢો કારણ કે આ તમારા બાપની જાગીર નથી કોઈ બી જે કંપની છે એ તો રૂલ્સ એમને ફોલો કરવો જ પડશે કંપનીના વર્કરને અથવા તો એમને ગ્રેજ્યુટી આપવી પડશે બોનસ આપવું પડશે અને એમનું જે નીકળતું હોય તે આપવું પડશે આપવું પડશે ને આપવું પડશે એ પછી મોદીના કાયદાને કોઈ